હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshiમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે નવરાત્રી બે હજાર ચોવીસમાં કઈ રાશિઓ એવી છે કે એ રાશિ ઉપર મા જગદંબાની કૃપા એ સંપૂર્ણપણે મળી રહેશે, ઘરમાં ધન લાભ થશે અને સાથે મનોકામનાની પૂર્તિ થશે. તો આપણે જાણીએ કે બે હજાર ચોવીસની નવરાત્રિમાં એ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે. આમ તો નવ દિવસ સુધી દરેક વ્યક્તિ એ માતાના નવ સ્વરૂપોનું પૂજન કરતા હોય છે, પરંતુ એમાં અમુક રાશિઓ, અમુક લોકો એવા ખાસ હોય છે કે જેના ઉપર મા જગદંબાની, મા આદ્યશક્તિની વિશેષ કૃપા વરસતી રહે છે. પેલી રાશિ છે વૃષભ રાશિ. ગુરુ ગ્રહ એ વૃષભ રાશિ માટે ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે, કારણ કે ગુરુ એ તમારી કુંડળીમાં ઉધર્વ ગૃહમાં પશ્વવર્તી થવા જઈ રહ્યો છે. તેથી જ આ સમયગાળા દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. ઉપરાંત આ સમયગાળો એ તમારા માટે આર્થિક રીતે સારો રહેશે. તમને કામ પર સખત મહેનતનું ફળ મળશે. તમારી કારકિર્દીમાં પણ તમારા માટે પ્રમોશનની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમે મહત્વપૂર્ણ લોકો સાથે સંબંધ સ્થાપિત કરી શકો છો, જેનો તમને ભવિષ્યમાં ખૂબ ફાયદો થશે. આ સાથે જ વેપારીઓને ધનલાભ થશે અને તમારા સુખ અને સમૃદ્ધિમાં પણ વધારો થશે અને તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધ એ મજબૂત થશે. ઉપરાંત અવિવાહિત લોકોને આ સમયગાળા દરમિયાન લગ્નની પ્રસ્તાવના પણ મળી શકે છે. તો વૃષભ રાશિ માટે નવરાત્રી બે હજાર ચોવીસ એ ખૂબ સુંદર તક લઈને આવી છે. ત્યાર પછી બીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ગુરુની પશ્વવર્તી સ્થિતિ એ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ એ તમારી કુંડળીમાં ધન અને વાણીમાં પશ્વાદવર્તી થવા જઈ રહ્યો છે. તેથી તમે આ સમયગાળા દરમિયાન અણધાર્યા નાણાકીય લાભ પણ મેળવી શકો છો. તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે. સુખ સમૃદ્ધિ પણ વધી શકે છે. તમને નવી નોકરીની ઓફર મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં મજબૂતી જણાશે. તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળી રહેશે. સુખ સમૃદ્ધિ પણ વધી શકે છે. તમને નવી નોકરીની ઓફર પણ મળી શકે છે અને જેના કારણે તમને ભવિષ્યમાં સુંદર ફાયદાઓ થઈ શકે છે.
ત્યાર પછી ત્રીજી રાશિ છે ધન રાશિ. ગુરુ ગ્રહ એ ધન રાશિ માટે ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે ગુરુ તમારા કુંડળીના છઠ્ઠા ભાવમાં પૂર્વવર્તી થવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને કોર્ટના કેસોમાં સફળતા મળી શકે છે. તે ધનુરાશિઓને નવી મિલકતો ખરીદવા માટે પણ પ્રોત્સાહિત કરે છે. નવું મકાન, નવું વાહન તમે ખરીદી શકો છો. લગ્નની પણ સંભાવના છે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિનો સમય છે. આ સમય દરમિયાન તમે તમારા શત્રુઓને હરાવવામાં સફળ થશો, તેમજ આ સમયે તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. આ સમયગાળા દરમિયાન તમે પૈસા બચાવવામાં ખૂબ સફળ થશો. તમે તમારા મનના ધાર્યા દરેક કાર્ય કરી શકશો. ત્યાર પછી ચોથી અને અંતિમ રાશિ છે મિથુન રાશિ. ગુરુ ગ્રહ એ તમારા માટે સાનુકૂળ પરિસ્થિતિ લઈ અને આવી રહ્યો છે, કારણ કે ગુરુ એ તમારી કુંડળીના બારમા ભાવમાં પાર્શ્વવર્તી થવા જઈ રહ્યો છે. તેથી તમે આ સમયગાળા દરમિયાન પૈસા બચાવવામાં સફળ થશો. આ સમયગાળા દરમિયાન તમે તમારી નોકરી બદલી શકો છો અને તમને તમારી કારકિર્દીમાં નવી અને ઉત્તમ તકો પણ મળશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના પણ છે. વિદેશ પ્રવાસની સંભાવના પણ છે. આ સમયે ભાગ્ય એ તમારો સાથ એ વ્યવસ્થિત રીતે આપી શકે છે. તમારા અટકેલા કામ પણ આ સમયે પૂર્ણ થશે. તમે આ સમયગાળા દરમિયાન કામ અથવા તો વ્યવસાય માટે અન્યત્ર જગ્યાએ મુસાફરી પણ કરી શકો છો. તો આવી રીતે આ નવરાત્રી બે હજાર ચોવીસમાં આ ચાર રાશિઓ માટે ગુરુ ગ્રહનું પરિવર્તન એ ખૂબ જ લાભકારી થશે. આ માટે તમે મા જગદંબા, મા આદ્ય શક્તિનું પૂજન અર્ચન કરી અને માની આરતી પૂજા કરી માના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. જો તમે મારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.